નમસ્કાર, Halvad ni olakh સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. હળવદમાં શ્રી વારાહી માતાજીનો પાટોત્સવ ઉજવાયો. હળવદમાં જોશી ફળીમાં આવેલ શ્રી વારાહી માતાજીની ચૈત્રી આઠમ નિમિત્તે પાટોત્સવ ઉજવવામાં આવેલ. આ પાટોત્સવ નિમિત્તે શ્રી નવચંડી યજ્ઞ યોજાયો. આ યજ્ઞના શાસ્ત્રી કિશોરભાઈ જોશી રહેલ તેમજ યજમાન પદે ભાર્ગવભાઈ દવે, કેતનભાઈ દવે તથા ઉમેશભાઈ દવે પરિવાર રહેલ. આ પ્રસંગે લક્ષ્મીનારાયણ મંદિરના મહંત દીપકદાસજી મહારાજ ખાસ ઉપસ્થિત રહેલ. આ કાર્ય માટે બ્રહ્મ સમાજના અગ્રણી ધ્રુવભાઈ દવે, નિલેશભાઈ દવે, ધવલભાઈ શુકલ, બિપિનભાઈ પરમાર, નિલેશભાઈ શેઠ, કેતનભાઈ દવે, કેવલભાઈ છાયા, કૌશિકભાઈ રાવલ, રાજુભાઈ દલવાડી, ઉમેશભાઈ રાવલ, હરેશભાઈ દવે તથા જલ્પાબેન દવે, નીતાબેન પરમાર, માધવીબેન દવે, વૃંદાબેન દવે, કિરણબેન દવે, જયશ્રીબેન રાવલ, સુમિતબેન શુક્લ, જ્યોત્સનાબેન દલવાડી વગેરે જહેમત ઉઠાવેલ. સાંજે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવેલ. સંકલન સુધાકરભાઈ જાની, હળવદ.
Thanks for watching. Follow us for more such videos and live. Also, don't forget to like, share and subscribe to our channel.